અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યના લગભગ પચાસથી સાઠ ટકા વિસ્તારની અંદર વરસાદ વરસી શકે.
તો મિત્રો, પરેશ ગોસ્વામીએ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર ભારે વરસાદની આગાહી કરી છે અને બંગાળની ખાડીમાં સર્જાયેલા સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે અને હવામાનમાં અચાનક પલટો આવતા જ જેથી નવરાત્રિના હજુ છ નોરતા બગડવાના છે. નવરાત્રિ શરૂઆતમાં દિવસોમાં છૂટાછવાયા વરસાદ અને છેલ્લા દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે. તો ચોથા નોરતાથી આઠમા નોરતા સુધી ભારે અતિ ભારે વરસાદ ધબધબાટી બોલાવશે. આ આગાહી પગલે ગરબા આયોજકો અને ગરબા રમવાવાળા ખેલાડીઓમાં ચિંતા વધારી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું હવામાન લો પ્રેશર સિસ્ટમ તે હવે આજનું નોરતું નહીં, ચોથું નોરતું, પાંચમું નોરતું અને શેઠ આઠમા નોરતા સુધી નવરાત્રિ બગાડશે. તેથી દરેક લોકોને સાવધાન રહેવું અને જો નોરતા રમવા જતા હોય તો સાથે છત્રી અને રેનકોટ જરૂર લઈ જવા. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં સર્જાયેલા હવામાન દબાણ અને અચાનક હવામાનમાં પલટો આવતા જ આગામી પાંચ દિવસ ગરમી સાથે વરસાદ ધબધબાટી બોલાવશે.